નમસ્કાર મિત્રો, અમારી ચેનલમાં આપનું સ્વાગત છે. માં બાપનું ઋણ. નંબર એક, આપણા સમગ્ર જીવનનો, આપણા સમગ્ર અસ્તિત્વનો અને આપણા સમગ્ર વ્યક્તિત્વનો શ્રેય આ જગતમાં ફક્ત બે પૂજ્ય જીવોને જાય છે, જેણે આપણા જીવનને સ્વર્ગ બનાવવા પોતાની આખી જિંદગીને અર્પણ કરી દીધી છે. નંબર બે, આપણા અસ્તિત્વને ટકાવી રાખવા માટે જેણે પોતાના અસ્તિત્વની પરવા નથી કરી. નંબર ત્રણ, જેણે આપણા વ્યક્તિત્વને સમાજમાં મજબૂત બનાવવા માટે પોતાના વ્યક્તિત્વને ભૂંસી નાખ્યું છે. નંબર ચાર, પોતાના ઉપર ભલે લાખો મુસીબતો હોય, અસહ્ય વેદનાઓ હોય, છતાં આપણા ઉપર જેણે ખુશીઓનો વરસાદ કર્યો છે. નંબર પાંચ, મિત્રો, આપણી દરેક ઈચ્છાઓને પૂરી કરવા માટે તેણે પોતાની બધી ઈચ્છાઓને મારી નાખી છે. નંબર છ, આપણા દરેક સપનાઓને પૂરા કરવા માટે તેણે પોતાના દરેક સપનાઓને પોતાની હાથે તોડી નાખ્યા છે. નંબર સાત, આપણી જાતને એક સંપૂર્ણ ઘાટ આપવા માટે તેઓ કુંભારના ચાકની જેમ સતત ફરતા રહ્યા છે. મિત્રો, એ પૂજ્ય જીવો આપણા મા બાપ છે, આપણા માવતર છે. મિત્રો, આ વાત તમને કેવી લાગી કોમેન્ટ કરીને જરૂર જણાવજો. ચેનલને સબસ્ક્રાઈબ કરવાનું ભૂલતા નહીં. ફરી મળીએ આવી જ માહિતી સાથે, આવી જ વાત સાથે. ત્યાં સુધી આપ સૌનો ખૂબ ખૂબ આભાર.